ભારતભરમાં ભારતીય હવામાન ખાતા દ્વારા હીટ વેવનો એલર્ટ જારી કરવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાએ રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યો છે. ખાસ કરીને Gujarat નું પણ એમાં સમાવેશ થયો છે. ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, કચ્છ, Vadodara જેવી જગ્યાએ રેડ એલર્ટ અથવા ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યો છે. ખાસ કરીને Vadodara ની વાત કરીએ તો Vadodara નું ટેમ્પરેચર આજની તારીખે 44 ડિગ્રી જેટલું છે. 43થી 45 ડિગ્રી વચ્ચે ઓરેન્જ એલર્ટ હોય છે. 45 ડિગ્રી કરતાં ટેમ્પરેચર, ડિગ્રી સેલ્સિયસ કરતાં ટેમ્પરેચર વધે તો એને આપણે રેડ એલર્ટ કહેતા હોય છે. ખાસ કરીને હીટ વેવની જ્યારે શક્યતા હોય છે ત્યારે ઘણા દર્દીઓમાં સીવી સ્ટ્રોક, હાર્ટ એટેક અને ઇમરજન્સીમાં ચક્કર આવવા, પડી જવું, ઉબકા આવવા, ઉલટી આવી, તાવ આવો, શરદી થવી અને ઘણી વખત બેભાન થઈ જવું અને એબનોર્મલ બિહેવિયર થવું, સ્પીચમાં સ્લરિંગ આવવું, આ બધા સિમ્ટમો ઊભા થતા હોય છે. છેલ્લા ઘણા વખતથી હીટવેવના લીધે હાર્ટ એટેકના પ્રમાણમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હીટવેવના લીધે જે શરીરમાંથી પસીનો વધારે થવાથી, બોડીમાં ડિહાઇડ્રેશન થવાથી બ્લડ જાડું થઈ જતા જે લોકો ઇમિનન્ટ હાર્ટ એટેકના પેશન્ટો છે અથવા ઇસ્કેમિક હાર્ટ ડિસીઝના પેશન્ટો છે, એ લોકોમાં હાર્ટ એટેક આવવાનું પ્રમાણ વધુ હોય છે. ખાસ કરીને હીટવેવમાં 65 વર્ષથી વધુ ઉંમરના લોકો, નાના બાળકો, ચિલ્ડ્રન અને ખાસ કરીને જે લોકોને લાંબા ગાળાની બીમારી હોય, દાખલા તરીકે કિડનીની બીમારી હોય, ફેફસાની બીમારી હોય, હાર્ટની બીમારી હોય અને જે લોકો મેદસ્વીતાથી પીડાતા હોય, આવા લોકોને જોખમ વધુ હોય છે. આ લોકોએ હીટવેવમાં બને ત્યાં સુધી ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. અમુક દર્દીઓ કે જેઓ દવા પર હોય છે, ખાસ કરીને ડાયુરેટિક, બીટા બ્લોકર, એન્ટીકોલિનર્જિક દવાઓ અથવા ન્યુરોસ્ટિમ્યુલન્ટ દવાઓ, આ દવા લેનારા દર્દીઓને પણ જોખમ વધુ હોય છે. ખાસ કરીને ફિઝિકલ મજૂરી કરવાવાળા લોકો, ફિઝિકલ લેબર અને એથ્લેટ અને સ્પોર્ટ્સમેન કે જે લોકો ગરમીના બપોરના સમયમાં વધુ પડતી એક્સરસાઇઝ કરે, એક્સરસાઇઝના લીધે બોડી હીટ જનરેટ કરતી હોય છે, વત્તા વાતાવરણની હીટ, આ બંનેના લીધે હીટ સ્ટ્રોક થવાની શક્યતા વધુ હોય છે. ગરમીના લગતા રોગોમાં ખાસ કરીને વાત કરીએ તો હીટ રેશ, એટલે જે શરીર પર અળાઈઓ નીકળે છે, નાના બાળકોમાં ખાસ કરીને હાથ ઉપર, પીઠ ઉપર, છાતી પર અળાઈઓ થવાની શક્યતાઓ હોય છે. આવા લોકો લૂઝ કપડાં પહેરે, કોટનના કપડાં પહેરે, ખુલ્લામાં વગર કપડાં પંખાની નીચે અથવા હ્યુમિડ વાતાવરણમાં રહે, અવારનવાર નાય અને પાવડરનો ઉપયોગ કરવાથી આમાં રાહત મળે છે. અન્ય રોગોમાં હીટ ક્રેમ્પ્સ, કે બોડીમાંથી પસીનો થઈ જવાથી બોડી ડિહાઇડ્રેશનમાં જાય છે, એટલે થાઈના મસલ, પેટના મસલ અને કાફના મસલમાં ક્રેમ્પ આવતા હોય છે. આવા લોકોને પણ છાંયડામાં આરામ કરાવવાથી અને પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સ, ઓઆરએસનું પાણી પીવડાવવાથી થોડો વખત આરામ કરવાથી આમાં રાહત મળતી હોય છે. આવા ક્રેમ્પ આવ્યા પછી થોડો વખત આરામ કર્યા પછી ફરી કામે લાગી શકાતું હોય છે. ત્યાર પછી હીટ એક્ઝોશન. હીટ એક્ઝોશન એ થોડો સિવિયર પ્રકારનો રોગ છે. વધુ પડતું હીટમાં કામ કરવાથી, વધુ પડતો પસીનો થઈ જવાથી બોડીમાં ટેમ્પરેચર લગભગ 38-39 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું થઈ જતું હોય છે. બોડીમાં પસીનાનું પ્રમાણ વધુ હોય છે, તાવ આવતો હોય છે, નોસિયા વોમિટિંગ થતા હોય છે, પેશાબનું પ્રમાણમાં ઘટાડો નોંધાય છે. કિડનીના દર્દીઓમાં વધુ પડતું કિડનીને ઇન્સલ્ટ થવાની શક્યતાઓ હોય છે. હીટ એક્ઝોશનમાં તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. દર્દીને લૂઝ કપડાં પહેરાવવા જોઈએ. છાંયડામાં ઊંઘાડી અને ઓઆરએસ અથવા ઠંડુ પાણી પીવડાવવાથી આ દર્દીઓને આરામ થતો હોય છે. વધુ સિવિયર સિમ્ટમ જણાતા આ દર્દીઓને દવાખાનામાં શિફ્ટ કરવા જોઈએ. ખાસ કરીને હીટ એક્ઝોશનમાંથી હીટ સ્ટ્રોક તરફ દર્દીઓ જતા હોય છે. એટલે જ્યારે હીટ સ્ટ્રોક એટલે દર્દીનું ટેમ્પરેચર 40 ડિગ્રી કરતાં વધી જતું હોય છે, ચામડી ખૂબ ભીની હોય અથવા ખૂબ સૂકી હોય અને પુષ્કળ તાવ આવતો હોય છે. આ વધુ પડતું હાઇપરપાયરેક્સિયા અથવા વધુ પડતો ફીવર આવવાથી બોડીની આખી સિસ્ટમ ખોરવાઈ જતી હોય છે. એમાં ખાસ કરીને સીવી સ્ટ્રોક આવો, હાર્ટ એટેક આવો અને કિડનીનું ફેલ થવું, આ મોર્ટાલિટી પણ ઘણી વધારે હોય છે. ખાસ કરીને દર્દીઓ માટે સૂચનાઓ છે કે જ્યારે પણ કામ કરતા હોય ત્યારે અવારનવાર છાંયડામાં બેસવું જોઈએ. કામ કરતાં પહેલાં વિપુલ માત્રામાં પાણી પી અને જવું જોઈએ. બેલેન્સ ડાયટ અને પાણી એ બોડીના ઇલેક્ટ્રોલાઇટ્સ બેલેન્સ કરવા માટે મદદરૂપ સાબિત થાય છે. જ્યારે હીટ સ્ટ્રોક અથવા હીટ એક્ઝોશન થાય ત્યારે ઓઆરએસ પાવડર, ઇલેક્ટ્રોલ પાવડર પીવાથી આરામ મળતો હોય છે. લૂઝ કપડાં પહેરવા જોઈએ. જ્યારે પણ ઘરની બહાર નીકળીએ ત્યારે હેટ અથવા ભીનો કપડો માથા પર અથવા ગળામાં રાખવાથી આમાં રાહત મળતી હોય છે. ખાસ કરીને જે આપણે પીણા પીતા હોય છે, જે હોમમેડ પીણા હોય, છાશ હોય અથવા બાફલો હોય અથવા ઘરે બનાવેલા શરબત હોય, લીંબુનું શરબત હોય, એનાથી ઘણી રાહત મળતી હોય છે. ખાસ કરીને ટી, કોફી, આલ્કોહોલ અને સોફ્ટ ડ્રિંક જેવા કે પેપ્સી, કોકોકોલા, ગોલ્ડસ્પોટ આ પીવાનું ટાળવું જોઈએ, કારણ કે એનાથી હીટ સ્ટ્રોક વધવાની શક્યતા હોય છે. એટલે આટલી કાળજી રાખવાથી આપણને હીટ સ્ટ્રોકમાં રાહત મળી શકે એવું છે. દર્દીઓને ખાસ કરીને હીટ શોક લાગતો હોય છે. જે લોકોના ઘરમાં એસી 22-23 ડિગ્રી ચાલતા હોય અને સડનલી હાઈ ટેમ્પરેચરમાં જતા શરદી થવી અથવા ફીવર આવો, આને આપણે હીટ શોક કહીએ છીએ. અને આ હીટ શોક ના લાગે એટલા માટે તમામ લોકોએ પોતાના ઘરનું એસી 27-28 ડિગ્રી સેન્ટીગ્રેડની આસપાસ રાખવાની જરૂર હોય છે.
ડૉક્ટર સાહેબ, આ હીટવેવને લઈને શું નિર્ણય લેવામાં આવે છે પાલિકા દ્વારા?
આમ
કયા મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે?
પાલિકા દ્વારા, Vadodara કોર્પોરેશન દ્વારા આજે જ અમુક ઇમ્પોર્ટન્ટ નિર્ણય લેવામાં આવ્યા છે. ખાસ કરીને Vadodara માં 34 જેટલી જગ્યા પર Vadodara કોર્પોરેશને વોટર કુલર કાર્યરત કર્યા છે. એ બરાબર ચાલે એની ખાતરી કરવામાં આવી છે. એ સિવાય દરેક સીએચસી, પીએચસી પર ઓઆરએસ કોર્નર કે જ્યાં આગળ દર્દીઓને ફ્રીમાં ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ આપવામાં આવશે. દરેક પીએચસી પર કુલ પેક કે જે વેક્સિન માટે જે પેક હોય છે એને ફ્રીજમાં રાખવાથી એ એકદમ કોલ્ડ થઈ જતા હોય છે, એને બગલમાં અથવા જાંઘો પર મૂકવાથી જ્યારે પણ દર્દીને હીટ એક્ઝોશન કે હીટ સ્ટ્રોક હોય ત્યારે તાત્કાલિક રીતે એનું બોડીનું ટેમ્પરેચર નીચે લાવવા મદદરૂપ થશે. અલગ અલગ જગ્યાએ ટેન્ટ બાંધી અને પાણીની પરબો, જેમાં મિલસણના જંગથી લોકોને ફ્રી ઓફ કોસ્ટ પાણી આપવાની શરૂઆત કરવામાં આવશે. તમામ કોન્ટ્રાક્ટરોને તાકીદ કરવામાં આવી છે કે બપોરે 1થી 4 દરમિયાન કોઈ પણ મજૂર પાસે કામ કરવામાં ના આવે. તમામ કન્સ્ટ્રક્શનનું કામ કરનારા તમામ ક્રેડાઈના મેમ્બર, તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના મેમ્બરને જાણ કરવામાં આવી છે કે બપોરે 1થી 4 દરમિયાન કોઈ પણ કર્મચારીને રજા કામ ન કરવામાં આવે, જેથી કરીને જે લોકો મશીન પર કામ કરે છે, ડ્રાઇવિંગનું કામ કરે છે અથવા ખાડા ખોદવાનું કામ કરે છે, એ લોકોને બપોરના સમયમાં આરામ મળી રહે અને હીટ એક્સપોઝર ઘટાડી શકાય. એવી જ રીતે તમામ સીએચસી, પીએચસી બપોરના સમય ચાલુ રાખવામાં આવશે. ગાર્ડનના ટાઈમિંગ છે એમાં પણ વધારો કરવામાં આવશે. સવારે 6 વાગ્યાથી લઈ અને રાતના 11 વાગ્યા સુધી ગાર્ડનના ટાઈમિંગ પણ વધારવામાં આવી રહ્યા છે. આમ કોર્પોરેશન દ્વારા લોકો, નાગરિકોમાં જાગૃતતા ફેલાય એ માટે આઈસી મટીરિયલ જેટલા Vadodara શહેરમાં એલઈડી ટીવી છે તમામ ઉપર દર્દીઓ શું શું કાળજી રાખવી એની જાહેર ખબરો આપવામાં આવશે. કન્ટિન્યુઅસ આની રીલ ચાલતી રહેશે. ખાસ કરીને લાઉડ સ્પીકર દ્વારા પણ લોકોને એલર્ટ કરવાનું આયોજન કોર્પોરેશને કર્યું છે. આજે સાંજથી આ બધી વ્યવસ્થા થઈ જશે.
આ 34 જગ્યાએ જે વોટર કુલર લગાવ્યા છે, મુખ્ય કઈ જગ્યાઓ હશે?
એ લોકેશન અત્યારે મને યાદ નથી, પણ આખું લિસ્ટ તમને આપી દઉં છું પ્રિન્ટ કરી.
કન્સ્ટ્રક્શન સાઇટ પર બપોરે 1થી 4માં પ્રતિબંધ છે, એટલે તમે એ લોકોને અપીલ કરી છે, એનું જો ઉલ્લંઘન કરશે તો કોઈ પગલાં લેવાશે એમની સામે?
આ રિક્વેસ્ટ છે, વિનંતી છે કે એક માનવતાના ધોરણે તમામ બિલ્ડરો, તમામ ક્રેડાઈ એસોસિએશનના જે મેમ્બર્સ છે એ લોકોને આ તાકીદ કરવામાં આવી છે, કારણ કે માનવતાના ધોરણે કોઈ લેબર પાસે બપોરે કામ કરાવીએ અને હીટસ્ટ્રોક લાગી જાય, એટલે આમાં કાયદાકીય પ્રાવધાન નથી રાખ્યો, પરંતુ એક અવેરનેસ કેમ્પેન તરીકે તમામ ઇન્ડસ્ટ્રી અને તમામ કન્સ્ટ્રક્શનના લોકોને આ પ્રકારની તાકીદ કરવામાં આવી છે, જેથી કરીને હીટસ્ટ્રોકથી મૃત્યુ દર ઓછો કરી શકાય અને હીટવેવને લીધે દર્દીઓને સુરક્ષા અને સલામતી આપી શકાય.
હેલ્થ સેન્ટરનું શું ટાઈમિંગ છે? હેલ્થ સેન્ટરનો ટાઈમ વધારે?
હેલ્થ સેન્ટરમાં કીધું કે જે બપોરના ટાઈમે આરોગ્ય કર્મચારીઓ જમવા કેમ જતા હોય તો એ દરમિયાન એલર્ટ પર રહે, એટલે બપોરે 12થી 4 પણ તમામ પીએચસી અને સીએચસી પર મેડિકલ સ્ટાફ અવેલેબલ રહે એવું આયોજન કર્યું છે.
તમે લોકોને આ સલાહ આપો.
છો કે 4, 12થી 4, 5 સુધી બંધ કરાવવાનું કામ, તો કોર્પોરેશનનું સમય મર્યાદા કંઈ ચેન્જ કરવાના છે ઓફિસની?
ઓફિસોમાં તો એસી, પંખા અને શેડેડ એરિયા હોય છે, એટલે ઓફિસ કામ કરવાવાળા કર્મચારીઓ માટે આ પ્રકારનું કોઈ નથી. પરંતુ જે લોકો લેબર કામ કરે છે, જેનાથી બોડીમાં હીટ પ્રોડ્યુસ થાય છે અને જે ખુલ્લામાં સનલાઇટની નીચે કામ કરતા છે, એ લોકોને આ સુરક્ષા આપવાની જરૂર છે.